નદીના કાંપની વાત કરેલી, જેમાં આપણે જીવામૃત ભેળવ્યું છે. હવે સૂર્યની દિશા એ રીતે થઈ છે કે એની અંદર લગભગ સાંજ સુધી અહીંયા આગળ છાંયડો રહેશે, એટલે આ તમામ જીવામૃત જે છે એ માટીમાં ભળી જશે અને અંદર તો ઓલરેડી ઠંડક છે જ, કેમ કે માટી અંદરથી ભીની છે, એટલે જીવામૃતના બેક્ટેરિયા જે છે એ જીવંત રહી શકશે આ માટીની અંદર. અને પછી જ્યારે આપણે જરૂર પડે ત્યારે ખેતરની અંદર આ માટીને પલટી મારી 2-3 વાર અને સાંજના અથવા સવારના સમયે કે જે સમયે ઠંડક હોય, વાતાવરણ શીતળ હોય, એ વખતે આપણે એને ખેતરમાં એનો આ માટીનો છંટકાવ કરી શકીએ. જેમ કે આપણે ઘન જીવામૃત નાખીએ છીએ એવી રીતે ઊભા પાકમાં પણ નાખી શકાય, પાયાના ખાતર તરીકે પણ આપણે એને વાપરી શકીએ. અને કોઈ પણ છોડવા કે એ બધા વાવવા હોય તો એના ખાડામાં આપણે આ માટી જે છે એ અને વિઘટન પામેલો જે પેલો કચરો જે છે કે જેમાં ગાયનું ગોબર છે, ગૌમૂત્ર આપણે નાખ્યું છે, જીવામૃત નાખ્યું છે, ઘઉંનું ડૂર છે, આ બધો જૈવિક કચરો જે છે એ બધું ભેળવી અને આપણે કોઈ પણ પ્રકારનું વૃક્ષારોપણ કરવું હોય તો પણ આપણે કરી શકીએ, જેના કારણે કોઈ પણ છોડના મૂળનો સારો એવો વિકાસ થઈ શકે. અને જીવામૃત જે છે એ એક ખાતર નથી પણ એક મેળવણ છે, એટલે જેના થકી શું છે કે જમીનના બેક્ટેરિયા છે એ પોતાના સમાજના બીજા બેક્ટેરિયાને આકર્ષિત કરે છે. ગાયના ગોબર અને ગૌમૂત્રમાં ઈશ્વર કૃપાથી એટલા બધા બેક્ટેરિયા રહેલા છે, અસંખ્ય બેક્ટેરિયા છે કે જે ખરેખર આ જીવનચક્રની અંદર આ એક સહજીવન છે બેક્ટેરિયાઓનું, કે એને હળતા ફળતા બેક્ટેરિયા જમીનની અંદરથી તમામ પોષક તત્વોનું શોષણ કરી અને એ છોડને આપતા હોય છે અને આ રીતે વૃદ્ધિ વિકાસનું કાર્ય આગળ વધતું હોય છે. અસ્તુ, જય ગૌ માતા.